ગોધરા શહેરમાં સ્માર્ટ વીજ મીટરોના વિરોધમાં MGVCL કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો હટાવવા સ્થાનિકોએ રજૂઆત કરી છે. ગોધરા MGVCL દ્વારા શહેરમાં આશરે 5500 જેટલા સ્માર્ટ વીજ મીટરો લગાડવામાં આવ્યા છે. ત્યારે શહેરના વીજ મીટર ધારકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે ઘરોમાં સ્માર્ટ વીજ મીટરો નાખવામાં આવ્યા છે તે વીજ મીટરો ફાસ્ટ ફરે છે અને રિચાર્જ પણ જલ્દી પૂરું થાય છે. એક દિવસમાં 150 રૂપિયા જેટલું બિલ આવે છે. ત્યારે આજે ગોધરાની વર્તુળ કચેરીમાં આવેદનપત્ર આપીને સ્માર્ટ વીજ મીટરો હટાવી જૂના વીજ મીટરો પરત આપવાની માંગ સાથે રોષે ભરાયેલા વીજધારકો MGVCL હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવ્યો હતો.
ગઈકાલે સરકારશ્રીનું નિવેદન આવ્યું છે કે હવે ગુજરાતની અંદર સ્માર્ટ મીટરો લાગશે નહીં, પરંતુ મધ્ય ગુજરાતની અંદર 27,000થી વધારે સ્માર્ટ મીટરો ઇન્સ્ટોલ કરવામાં આવ્યા. એમાં 7,000 મીટરો ગોધરાની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એમાં 7,000માંથી 3,000 મીટરો એવી જગ્યાએ જ કરવામાં આવ્યા છે કે જે બિલકુલ સ્લમ એરિયા છે, જે રોજ કમાઈને રોજ ખાય છે. તો આજે અમે આવેદનપત્ર આપીને સરકારશ્રીને બી નમ્ર વિનંતી કરી છે અને MGVCLના સાહેબને પણ કરી છે કે આ જે સ્લમ એરિયામાં જે મીટરો લગાવ્યા છે સ્માર્ટ મીટરો, એ દિન 10ની અંદર દૂર કરવામાં આવે, જેથી કરીને એ લોકો શાંતિથી જીવી શકે, કારણ કે રોજ કમાઈ અને રોજ એ લોકો એફર્ટ કરી શકે એવી પરિસ્થિતિ નથી.
ગોધરાના રહીશો આજે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે, સ્માર્ટ મીટર સરકાર પરત લે એના માટે રજૂઆત કરવા માટે, આવેદનપત્ર આપવા માટે ગોધરા MGVCLની ઓફિસે આવેલા અને ત્યાં એમણે શાંતિથી MGVCLના અધિકારીઓને આવેદનપત્ર આપેલ છે. 10 દિવસમાં જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને જે લોકો અહીંયા ખાલી ગરીબ ગરીબ વર્ગના જે લોકો છે ને, એ લોકોના ત્યાં મીટરો લગાવવામાં આવ્યા છે, એટલા માટે આ લોકો વધારે વિરોધ કરે. જે રોજ કમાઈને રોજ ખાવાવાળા છે એમના ત્યાં મીટરો લાગેલા છે. કોઈની પાસે સ્માર્ટફોન નથી, એ લોકો રિચાર્જ કરી નથી શકતા. હું મારા પોતાના ઘરનું રીડિંગ બતાવું તો એક દિવસમાં 632 રૂપિયા રીડિંગ આવેલું છે. એટલા એ 632 રૂપિયા રીડિંગ આવતું હોય તો એટલું બધું એવું કેવી હોઈ શકે? એટલે મીટરમાં ખામી છે. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર કાઢી અને જૂના મીટર ફરીથી લગાવી આપવામાં આવે એવી અમારી માંગ છે.
ગોધરા ઈસ્ટ પેટા વિભાગના ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર અનુસંધાને જે આવેદનપત્ર આપવામાં આવેલ છે એ ઓફિસ દ્વારા સ્વીકારવામાં આવેલ છે. એ આવેદનપત્ર વડી કચેરીને મોકલવામાં બી આવશે અને એમની લાગણી જે છે એ લાગણીના અનુસંધાને વડી કચેરીની આગળની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.